હું મહેન્દ્રભાઈ મોરારજીભાઈ ચૌહાણ, હીરાપરના હેર પાર્લર દુકાન છે મારી. એની સામે આ ગટરનું ઢાંકણું લગભગ વીસેક દિવસથી ખુલ્લું છે. અમે ત્રણ ચાર જણા હટાવીને બંધ કરીએ તો પાછું ખુલી જાય છે અને એમાં વારે ને ઘડી અકસ્માત થઈ રાખે છે. નાના બાળકો પડી જાય, જાનવર પડી જાય અને આનું કોઈ તંત્ર જવાબદાર વ્યક્તિ આને ઢાંકી અને વ્યવસ્થિત કરી આપે એવી અમારી નમ્ર અપીલ છે.
મારું નામ શાહરૂખ છે. હું અહીંયા ડેલ સ્ટોરની અમારી ભાવિન સેલ્સની દુકાન છે. આ શહેરના મેઇન વિસ્તારની અંદર એક સાડા ચારથી પાંચ ફૂટનો ખાડો એમનેમ ખુલ્લો છે અહીંયા, જે રેગ્યુલર અવર જવરનો શહેરી નો મેઇન વિસ્તાર છે. અહીંયા કસ્ટમર ગ્રાહક અમારા આવે છે, લેપટોપ લેવા માટે છે, પછી બાઇકો અહીંયા રાખતા હોય છે, જેથી કરીને તમે જોઈ શકો છો આ પાંચ પાંચ ફૂટનો મોટો ખાડો છે. બાળકો પડી જાય છે, કોઈ ગાડીઓના વ્હીલ ફસાઈ જાય છે, ઘણી બધી તકલીફો ઊભી થાય છે. જેથી અમારી ખાલી કોર્પોરેશનની એટલી જ અપીલ છે કે કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા આવી અને આ પ્રશ્નનો નિરાકરણ લઈ આવે અને આને વ્યવસ્થિત રીતે ઢાંકી અને એનું સમારકામ કરે.